મિત્રો, થોડા દિવસ પહેલાં ભુજપુર ગામનો કાંતિગીરી ગોસ્વામીનો આપે વીડિયો જોયો હતો. એમણે વીસથી પચીસ એકર જે ગૌચર જમીન ઉપર જે દબાણ કર્યું હતું એ એમણે ગૌચર જમીન જે વારી હતી એ એમણે છે તે પંચાયતને સુપ્રત કરી અને એના ઉપર વૃક્ષારોપણ અને પર્યાવરણના જે કાર્યો થયા એ મિત્રો જે વીડિયો કચ્છમાં તો નહીં, આખા ગુજરાતમાં એટલો બધો એનો પ્રચાર થયો ને કે એના ઉપરથી આજે ઘણા બધા લોકો પ્રેરણા લઈ રહ્યા છે. તો હબુભાઈ ગઢવી એમને પણ વિચાર આવ્યો કે મેં પણ જે આપણે ગૌચર જમીન જે હતી આપણી પાસે ખરીદી હતી તો એ આપણે પંચાયતને આજે સુપ્રત કરીએ. તો ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, ગામજનોની હાજરીમાં આજે એમણે જે ગૌચર જમીન હતી એ એમનો હૃદય પરિવર્તન થયો અને એમણે આજે પંચાયતને સુપ્રત કરી છે અને એક પ્રેરણારૂપ પાછો દાખલો આ ભુજપર ગામે બેસાડ્યો છે. મિત્રો, ભુજપુર ગામની આપણે વાત કરીએ તો અત્યારે જે આપણી સાથે જે સરપંચ પ્રતિનિધિ, પછી આપણા ઉપસરપંચ માણેકભાઈ, ગામજનો અને જે કામગીરી કરી રહ્યા છે ખરેખર મિત્રો પ્રેરણારૂપ છે. આપણે પણ આપણા ગામની અંદર પર્યાવરણ સુધાર સુધારણાના કાર્યો કરીએ, વૃક્ષોનું વાવેતર કરીએ, આપણું ગામ પ્લાસ્ટિક મુક્ત ગામ કેમ બને એ આ ગામ પાસેથી આપણે પ્રેરણા લઈએ. રમેશભાઈ ડેઢિયા અને ઠાકરસિંહભાઈ જેવા જે દાતાઓનો જે આ ગામને સહયોગ મળી રહ્યો છે, તો આપણા ગામની અંદર દાતાઓનો તો સહયોગ મળે છે, પરંતુ જે પ્રકારની જે કામગીરી થવી જોઈએ એ ખરેખર અહીંયા ભુજપુર ગામની અંદર આપણે જોવા મળી રહી છે. તો જે ભુજપુર ગ્રામ પંચાયત અને ગામ લોકોને આપણે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. તો આજે આપણે સૌપ્રથમ આવશું ભુજપુર ગ્રામ પંચાયતના ઉપસરપંચ માણેકભાઈ ગઢવી પાસે. માણેકભાઈ, જે તમારો જે આ એક નવતર જે પ્રયોગ છે કે આપણે ગૌચર જે એના ઉપર જે દબાણો થયા છે એ દબાણો આપણે પાછા લાવીએ તો આ એક મોટી વાત છે. આજે આપણા ઘરની અંદર પણ પરિવારને સમજાવવું મુશ્કેલ થતું હોય છે, તો આ ગામને સમજાવવાની વાત છે. તો ખરેખર આપની જે કામગીરી છે હું અમારી ચેનલ કચ્છભૂમિ તરફથી આપને સૌને બધાને અભિનંદન આપું છું અને બીજા પણ પ્રેરણા લે એવું આ કાર્ય કરી રહ્યા છો, આપ શું કહેશો?
પ્રથમ તો આપના કચ્છ ભૂમિ ન્યૂઝને પણ હું અભિનંદન આપું છું કે આવા કવરેજને તમે બાબતોને તમે કવરેજ આપો છો. અને વાત કરીએ આપણે ગૌચરની, તો આપણા શાસ્ત્રોમાં પણ એવું કીધું છે કે ગૌચર જે ખેડે એનો વંશવેલો પણ નથી રહેતો એમ. અને આપણે પ્રત્યક્ષ પણ જોઈ શકીએ છીએ કે જ્યાં ગૌ માતાનું ચરિયાણ હોય અને પછી જો એમાંથી આપણે વિચારીએ કે ભાઈ આમાંથી તો હું મિલકત ઊભી કરીને કંઈ સિદ્ધ થઈશ, પણ હકીકતમાં એવું નથી હોતું. ઈશ્વર જો દેવાનું હોય છે તો તમને સૂતા જગાડીને પણ પુષ્કળ આપે છે, અને જ્યારે તમારા ભાગમાં નથી હોતું ત્યારે કેટલા પણ પ્રયત્નો કરીએ તો પણ આપણે જ્યાંના હોઈએ ત્યાંના ત્યાં રહીએ. તો અમે હજી સુધી જે કાંતિગીરીએ અમને સામેથી આપી ગૌચર એમની જે હતી એ, એવી જ રીતે પ્રાગપર નંબર બના ચંદ્રકાંતભાઈ અને બીજા બે ત્રણ મિત્રો જે એમની પાસે જમીન હતી તો એમણે પણ પ્રેમથી અમને વીસ એકર જમીન આપી. એવી રીતે હબુભાઈથી કાલે અમે સાથે બેઠા હતા તો મેં વાત કરી, મેં કીધું તમારી પાસે સાંભળું છું કે જમીન છે, તો એમણે કીધું કે વાત સાચી છે, મારી પાસે જમીન છે, પણ મને ઈચ્છા નથી કે એ જમીનને હું એમાં કંઈ વાવું, અને હજી સુધી હું કંઈ અમે વાવ્યું પણ નથી. તો જો તમે આમાં બીજો કોઈ દબાવે નહીં અને વૃક્ષારોપણ જો કરતા હો તો હું પ્રેમથી એ જમીન જે છે મારી હું સુપ્રત કરું છું. એટલે કાલે અમારી વાત થઈ અને આજે તો એમણે અહીંયા એમની વાડી ઉપર જ આપણે અત્યારે છીએ અને એમણે કીધું તો આપણે આજે મળ્યા છીએ. ને હું એવું કહું છું કે જે કોઈએ ગૌચરનું દબાણ કર્યું હોય એણે ગૌચર ખરેખર આપી દેવી જોઈએ. તો જો માણસ તરીકેનું જો કામ આપણે વિચાર કરતા હોઈએ તો પશુ પક્ષી ક્યારે પણ અતિક્રમણ નથી કરતો, પરંતુ માણસ જ એવો છે કે જે બીજાનું દબાવીને ખાવાની એક વૃત્તિ હોય છે. તો હબુભાઈને જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા છે, અને આપણે એને એવી શુભકામનાઓ પાઠવી કે ઈશ્વર એને અનેક ગણું કરીને આપે.
તો મિત્રો, હવે આપણે હબુભાઈ પાસે આવશું. ગઢવી સમાજનું આજે ગૌરવ કહી શકાય કે પોતાની વીસ પચીસ એકર જમીન આજે એમણે છે તે જે દબાણ કર્યું હતું એ જમીન ખરીદી હતી, તો આજે એમણે પાછી એનો વિકાસ થાય, એમાં આપણી ગાય માતા એમાં ઘાસચારો ખાઈ શકે એ માટે એમણે સારો વિચાર આવ્યો અને એમણે આજે એ જમીન છે તે પંચાયતને સુપ્રત કરી છે. મિત્રો, આ નોંધપાત્ર દાખલો બેસાડ્યો છે. આપણે ગામે ગામ જાગૃતિ લાવવી પડશે. મિત્રો, ભુજપર ગામમાંથી આપણે સૌ જો પ્રેરણા લેશું ને તો આપણા કચ્છની અંદર ગૌચર દબાણ નહીં રહે. તો આપણે ગામ લોકોની સાથે સાથે હું ચોક્કસ સરપંચો, પછી ઉપસરપંચો, ગામ લોકો આ જો બધા પાછળ ઊભા છે, તો બધા એવો જ ઈચ્છે છે કે આખું આપણું kutch ગૌચર મુક્ત, દબાણ મુક્ત ગામ બને. તો કચ્છમાં આ એક નવી ઝુંબેશ ભુજપર ગામેથી શરૂ થઈ છે અને ક્યાં પહોંચશે એ તો કુદરતને ખબર. પણ હવે આપણે અબુભાઈ પાસે આવશું. શું કહેશો, જ્યારે આ ગૌચર દબાણ જમીન આપણે આજે પંચાયતને સુપ્રત કરી છે?
હબુભાઈ રામભાઈ બાતિયા, અમે ઝરપરા રહેવાસી. અહીંયા જમીન ખરીદી, એ ખરીદીમાં જમીન જે ગૌચર હતી એ પહેલાંના આગલા ધણી જ ચોખ્ખી કરીને અમને સોદા પેટે જ આપી હતી. પણ અમે ત્યારે જ એવો વિચાર આવ્યો કે આવા જીવોની ખાવી એ ગેરકાનૂની છે. હજી પાંચેક વર્ષ થયા અમે એમાં ઓયણી પણ બાંધી નથી અને જનાવરોને ચરિયાણ માટે જ રાખેલ છે. ખાલી કબજો ખરો કે બીજો કોઈ આવીને દબાવી ન જાય એના માટે. તો કાલે મને માણકભાઈએ વાત કરી એટલે જેમ ભાવતો હતો ને વૈદ્ય બતાડ્યો. આપણને ક્યારેક શીરો ભાવતો હોય ને ડૉક્ટર કહે કે બાપાને તો ખાલી શીરો જ ખવડાવજો તો મોજ આવી જાય ને. એવી રીતે અમે સ્વેચ્છાએ એ જમીનનો માણેકભાઈને કીધેલ, અમારો પરિવાર પણ કીધેલ કે આપણને ચોકી કરવી એના કરતાં પંચાયતની જમીન પંચાયતને દઈ દઈએ અને અબોલા જનાવરનો ચરિયાણ થાય અને વૃક્ષો વાવાય તો વૃક્ષો ઉપર પંખી માળા બાંધે અને એ એમાં ફળ ફ્રૂટ પણ થાય, તો માટે અમે સ્વેચ્છાએ આપી દીધેલ છે. અને બીજા કોઈ જો દબાવેલ હોય અને આવી સક્ષમ પંચાયત છે, આટલો બધી પોતાના રોટલા ખાઈને આટલી બધી મહેનત કરે છે, દાતાઓ એમાં રૂપિયા આવે છે આપે છે, તો જે રૂપિયા આપનારને લાખ લાખ વંદન, આ ઝુંબેશ ઉપાડી છે એને લાખ લાખ વંદન. અને બીજા જે દબાઈ બેઠા છે એને પણ હું કહું છું કે રાજીપે દઈ દેજો, અને જો રાજીપે નહીં દે નહીં દઈ દેશો તો અમે પણ હવે એના ભેરા જ છીએ. લડત કદાચ છે, કાનૂની લડત થશે તો અમે એના હારે જ છીએ. માટે અને આગળનો આપણને જોયેલ ખરો ગાયોનો પાપ કેટલો લાગે. મહાભારતની વાત પ્રચલિત છે કે કૌરવ પાંડવનો જંગ થયો અને પોતાની પતિ માટે બે ભાઈઓ લડતા હતા, કોઈ દુશ્મન હતી નહીં, સાથે શ્રી કૃષ્ણ પણ હતા અને લડાઈ થઈ એ ખબર છે. અને મહાભારતના યુદ્ધ વખતે પોતાની જમીન પણ પડાવી લીધી અને સો સો કૌરવો હારી ગયા અને મરી ગયા. છતાં પણ પોતાની હકની મિલકત એ એને પછી હિમાલય હાથ ગારવા જવું પડ્યો, ખાઈને આરામથી ખાઈને બેસી શક્યા નહીં. તો આવા જ જીવોની કદાચ આપણે ખાતા હોઈએ તો એનો પાપ કેટલો લાગે એ તો આપણા શબ્દો દ્વારા વર્ણન પણ કદાચ ન થઈ શકે. તો અમે મૂકી દીધી છે અને હવે જે દબાણ કરી બેઠા છે એને પણ બધા ભેગા મળીને કહેશું તો એ માણસો છે, સમજી જશે. બસ એમ.
કેટલા એકર તમારી પાસે અત્યારે જમીન છે? કેટલા એકર છે?
હવે હું તો આખીને આટો પણ નથી લીધો, અંદાજ વીસ પચીસ એકર જમીન છે.
બીજી કેટલી છે જમીન તમારી કાયદેસર?
કાયદેસર જમીન આજે છે ને એ સાડા સાત આઠ એકર આ વાળી છે. બીજી તો જમીનો છોકરા કમાવે છે ને ઘણી લીધી છે, એને મને ખબર નથી. વાવેતર અમે ઓર્ગેનિક ખેતી કરીએ અને આ વાળી આખીમાં ખારેક છે.
એમાં કે ખારેક કે કેટલો એમાં ઉપજ થતો થતી હોય છે?
બીજી પેલા સુકાલી વાળી હતી એટલી નથી આવતી, પણ આ આ સાલ દોઢક લાખમાં ખારકો છોકરાએ દીધેલ ખરી.
સરસ વાત કરી મિત્રો. જ્યારે ગૌચર જમીન જે ખરીદી હતી એમાં કોઈ પણ જાતનો જ્યારે વાવેતર ન કર્યો ત્યારે કુદરતે પણ એમને સાથ આપ્યો અને હવે તો એ જે ગૌચર જમીન દબાણ હતી એ આજે પંચાયતને સુપ્રત કરી છે. અને અહીંયા મિત્રો એ જે ગૌચર જમીનમાં વૃક્ષોનું વાવેતર થશે, પછી જે ગાયો માટે ઘાસચારો થશે તો કેટલી દુઆ મળશે. તો માલધારી ગજુભા જે છે એ ગજુભાને આપણે મળીએ. આવો ગજુભા, આવો અહીંયા આવો ગજુભા, આવો ગજુભાને બોલાવીએ. ને ગજુભા પાંચ છ વર્ષ પહેલા માલધારીએ શરૂઆત કરી હતી ગામમાં જે ગૌચર દબાણ મુક્ત બને એ માટેની જે કરી હતી ઝુંબેશ ઉપાડી હતી. તો આપનો ગજુભા, આપનો પરિચય અને ગાયો માટે હવે તમને વધારે જે જમીન મળશે ઘાસચારા માટે, જે દબાણ મુક્ત ગામ થઈ રહ્યું છે, તો માલધારીઓમાં કેવી ખુશી છે?
માલધારીઓમાં ઘણી ખુશી છે. હજી ખાલી થાય એટલી સારી એમ. હજી આગળ હાલશું, જ્યાં પહોંચે ત્યાં પ્રેમથી આપતા હોય સારું બધા કરતા એમ.
આપણે બીજા ગામ લોકોને શું કહેશો તમે? બીજા જે માલધારીઓ એને
બીજા માલધારીઓ તો બધા આવે રહ્યા, પણ ગામના ને કહીએ કે આગળ આવો તમે, અમારી એ ઈચ્છા છે.
કેટલા એકર ગૌચર દબાણ હતું અને તમે શરૂઆત કરી હતી ત્યારે?
ત્યારે તો ઘણી હતી, પણ પચાસ સો એકર છૂટી થઈ ગઈ.
પચાસ સો એકર મિત્રો છૂટી થઈ ગઈ. માલધારીઓમાં એક જાગૃતિ આવી અને માલધારીઓ આગળ આવ્યા અને પછી પંચાયત પણ આપણે માણેકભાઈ ને બધા એમણે પણ પ્રયાસો કર્યા અને આજે તો ઘણા છે તે જે ખેડૂત મિત્રો છે દબાણ કર્યું હતું ગૌચર ઉપર એ સામેથી ચાલીને આવી રહ્યા છે ભુજપુર ગામમાં, mundra તાલુકાનું ભુજપુર ગામ. મિત્રો આ ગામની એકવાર ચોક્કસ મુલાકાત લેજો અને બધે સમાજો અહીંયા હળીમળીને રહે છે, કોઈ વાદ વિવાદ નહીં અને ગામ વિકાસશીલ છે. મહાજન ભલે મુંબઈ વસ્તુ હોય પરંતુ ગામના વિકાસમાં એમનો પણ સિંહ ફાળો હોય છે. ત્યારે ખરેખર આ ભુજપુર ગામે એકવાર મુલાકાત લ્યો. અહીંયાની જે ગ્રામ પંચાયત છે એ પણ સક્રિય કામગીરી કરે છે. તો મિત્રો ગામે ગામ આપણે પ્રેરણા લઈએ અને આપણા ગામને ગોકળિયું નંદનવન ગામ બનાવીએ અને આપણું ગામ ગૌચર દબાણ મુક્ત ગામ બને એવા પ્રયાસો કરીએ.
એટલે મારે વાત એ જ કરવી છે કે અમે અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છીએ, તો અમારા ગામના રમેશભાઈ ડેડિયા અમેરિકા રસકોટ જે વૃદ્ધાશ્રમનું કામ છે એમનું કામ જોયા પછી એમને ખૂબ આનંદ થયો અને એમણે સાડા સાત કરોડની રકમ એ દાન પેટે આપી અને ભુજપુર ગામને હરિયાળું ગામ બનાવવા માટે. તો અત્યારે અમારું વૃક્ષારોપણનું કામ ચાલુ છે. લગભગ વીસથી પચીસ હજાર જેવા ઝાડ વવાઈ ગયા છે અને હજી ચાલુ છે. હજી લગભગ પાંચથી સાત હજાર ઝાડ વાવવાનું બાકી છે. લગભગ સમજો ને કે ત્રીસથી બત્રીસ પાંત્રીસ હજાર ઝાડ એ અમે ભુજપુરમાં વાવી રહ્યા છીએ. આ તો આ વર્ષના જ છે, પણ ગયા વર્ષના જે અમે વાવ્યા છે એ લગભગ વીસેક હજાર ગયા વર્ષે અમે વાવ્યા છે. એટલે પચાસથી પંચાવન હજાર વૃક્ષોનું વાવેતર ભુજપુરમાં થયું છે. અને પર્યાવરણ માટેનું જ કોઈ મોટામાં મોટું કામ હોય તો એ વૃક્ષોનું કામ છે. ને જો વૃક્ષ હશે તો વરસાદ હશે, ને વરસાદ હશે તો વનરાઈ હશે. અને આપણે પણ જીવ દરેકનું એકબીજા સાથે કડીરૂપ હોય છે. તો જીવો જીવસ્તે જીવનમ, જો બધા જીવો હશે તો આપણું માણસ પણ સુરક્ષિત હશે. એટલે પર્યાવરણનું ખૂબ જતન કરીએ. અને અમે પ્લાસ્ટિકનું પણ વેસ્ટ પ્લાસ્ટિકનું મેનેજમેન્ટ માટેનું પ્રયત્ન કરીએ છીએ. અને અમારી પંચાયત દ્વારા જે ગટરનું પાણી જે છે એને ફિલ્ટર કરીને પાછું શુદ્ધ કરી અને એને ઉપયોગમાં લેવા માટે એ પણ અત્યારે અમે કરી રહ્યા.
સરપંચ પ્રતિનિધિ ભીમજીભાઈ જુમા નજાર. આજથી શાયદ અઢી વર્ષ ખંડ થયા ત્યારે અમારે ગામના ગજુભા જે ગાયો ચારે છે, એણે જે ગૌચર છે એને ખાલી કરવા માટે બહુ સારો આમ કામ કર્યું. અને અમે પણ એને કીધું કે ભાઈ, જે આપણે ગૌચર ખાલી કરવાની છે તો બધા ભેગા મળીને આપણે ગૌચર ખાલી કરીએ તો એને ગામવાળાને સમજાવીએ તો લગભગ ગૌચર ખાલી થાય. અત્યારે આજ આજથી લગભગ થોડા દિવસ પહેલાં અમે એક બીજો એક પ્રોગ્રામ હતો, વિડીયો ચાલુ વિડીયો છે હમણાં ચાલુ છે એનો, અને એમાં કાંતિભાઈ અમારા બાવાજી તેમજ પ્રાગપરના ચંદ્રકાંતભાઈ એ પણ જે જમીન હતી એ લોકોની પોતાની પોતાની એટલે પોતે કબજામાં રાખી હતી, ગૌચર હતી, એણે પણ ખાલી કરી અને બીજો કબજામાં હતી એણે પણ ખાલી કરીને ખાલી કરી દીધી અને અર્પણ કરી પોતે સ્વખુશીથી. અને આજે આજે ગઈકાલે અમારા ઉપસરપંચ છે તે માણેકભાઈ, એને જે હદુભાઈ કરી ગઢવી છે એને મળ્યા અને હદુભાઈ ગઢવી લગભગ વીસ એકવીસ પચીસ એકર જમીન જે પહેલાં ખેડતા હતા ગૌચરની, ને એને પણ એવો વિચાર સારો આવ્યો કે એને ઉપસરપંચને અમારા માણેકભાઈને વાત કરી કે ભાઈ, મારી કને પણ જમીન પડી છે, હું ખેડતો નથી પાંચેક વર્ષથી, પણ એ જમીન મારે દઈ દેવી છે, મારે ગૌચર ખાલી કરી દેવી છે. એણે પણ આજે જે ગૌચરની જમીન હતી વીસ પચીસ એકર એ પણ અર્પણ કરી છે. તો અમે એને અભિનંદન આપીએ છીએ, ઘણા ઘણા અભિનંદન આપીએ છીએ અને આ સારું કામ કર્યું. હજી પણ અમારી ગામમાં જે જે ખરેખર ગૌચર જમીન છે એ અમુક માણસો કને છે, કબજામાં છે, અમે એ લોકોને સમજાવશું અને એ લોકો માણસો લગભગ ખાલી કરી દેશે અને એવું સારું કામ કરશું. ધન્યવાદ.
થઈ રહી જે જકો જકો મિસકોલ થારે વને અને એની સામે ત્રીજે સારણે થઈ વને નકા એ ગૌચર જમીન હે એ કંહિંજે છોકરે જે છોકરે જે કંહિંજે ના તે નહીં ચડે અને પેંઢ કોઈ જો વારસદાર નહીં રહે. એ કહે છે હું પૂરો ચાં કરું મૂકે મુંહિંજો શંકર બાપા ચએ જે વંશ તૂટી વેંદો ને પર દીકરીએ ॾियो नहीं रहे, એટલે પ્રેમ છે હલી અને હેન છॾे અને હિન જે સાણે થઈ વઞો त આંકે પણ શંકર બાપા जी દયા રહંદી.
આપણી ગામમાં સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા, દાતાઓ, ગ્રામ પંચાયત, ગામ લોકો જ્યારે મિત્રો વૃક્ષોનું વાવેતર કરતા હોય ત્યારે એક વાત હું ચોક્કસ કહીશ કે આપણે ભલે વૃક્ષો વાવીએ નહીં, પરંતુ ખાલી આપણે દેખરેખ કરીએ ને અને એને કાપવા ન દઈએ ને તોય આપણે એ મોટી આપણી છે તે સેવાનું કાર્ય આપણું મોટું થશે. તો મિત્રો આવો આપણે ભુજપુર ગામની મુલાકાત કરીએ એકવાર ચોક્કસ. અહીંયાની જે સરપંચની કામગીરી છે, ઉપસરપંચ, આખી ટીમ જે કામ કરે છે એને એકવાર આપણે જોઈએ અને એમાંથી આપણે આપણા ગામને નંદનવન કેમ બને એ માટેના પ્રયાસો કરીએ. પરેશ જોશી, Kutch Bhoomi news channel, Bhujpur, Mundra, Kutch.